શ્રી ગણેશાય નમઃ. ભાઈઓ અને બહેનો, જય શ્રી કૃષ્ણ. ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, હિન્દુ સનાતન ધર્મમાં કાર્તિક મહિનો ખૂબ જ મહત્ત્વનો છે. લાભ પંચમી, પ્રબોધિની એકાદશી એટલે કે તુલસી વિવાહ અને દેવ દિવાળી એટલે કે કાર્તિકી પૂર્ણિમા જેવા તહેવારો આવે છે. આપણે બધા આપણા ધાર્મિક તહેવારો ખૂબ જ ભાવથી અને પ્રેમપૂર્વક ઉજવીએ છીએ અને તેનું ધાર્મિક મહત્ત્વ પણ આપણે સમજીએ છીએ. તો આજે આપણે વાત કરીશું કાર્તિકી પૂર્ણિમા વિશે. આજે આપણે વાત કરીશું કાર્તિકી પૂર્ણિમાના શુભ મુહૂર્તો, સ્નાન, પુજા વિધિ, વ્રત, ધાર્મિક ગ્રંથોનું વાંચન અને તેના મહત્ત્વ વિશે. તો ક્યારે છે કાર્તિકી પૂર્ણિમા?
તો કાર્તિકી પૂર્ણિમા તારીખ 5 નવેમ્બર 2025 અને બુધવારે છે. પૂનમ શરૂ થાય છે આગલે દિવસે, એટલે કે 4 તારીખે રાત્રે 10:37 અને કાર્તિકી પૂર્ણિમા પૂર્ણ થાય છે તારીખ 5 નવેમ્બર 2025 બુધવારે સાંજે 6:50.
હવે આપણે જોઈએ કાર્તિકી પૂર્ણિમાનું મહત્ત્વ શું છે. તો કાર્તિકી પૂર્ણિમાનો ઉલ્લેખ આપણા ધર્મ ગ્રંથો જેવા કે બ્રહ્મપુરાણ, સ્કંદ પુરાણ અને પદ્મપુરાણમાં પણ જોવા મળે છે. આ બધા શાસ્ત્રોમાં કાર્તિકી પૂર્ણિમાને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવ્યું છે. આમ પણ કાર્તિકી પૂર્ણિમા બીજી ઘણી અગત્યની પૂનમોમાંની એક પૂનમ ગણવામાં આવે છે અને એવું શાસ્ત્રોમાં દર્શાવવામાં આવ્યું છે કે આ જ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુએ મત્સ્ય અવતાર ધારણ કર્યો હતો. તેમના 10 અવતારમાંનો એક મત્સ્ય અવતાર ધારણ કર્યો હતો. અને એવું પણ માનવામાં આવે છે કે દરેક કાર્તિક પૂર્ણિમાના દિવસે ભગવાન હરિનારાયણ શ્રી વિષ્ણુ મત્સ્ય અવતાર ધારણ કરી અને જળમાં નિવાસ કરે છે અને એટલા માટે જ આ દિવસે પવિત્ર જળ અને નદીઓમાં સ્નાન કરવાનું ખૂબ જ મહત્ત્વ છે. બીજી અગત્ય આ પૂનમની એ છે કે આ દિવસે જ ભગવાન શિવે ત્રિપુરાસુરનો કાર્તિકેય સાથે મળીને નાશ કર્યો હતો, એટલે જ આ પૂનમને ત્રિપુરી પૂનમ તરીકે પણ ઓળખવામાં આવે છે. સાથે સાથે આ પૂનમને દેવ દિવાળી પણ કહેવામાં આવે છે. ધાર્મિક માન્યતા મુજબ આજના પવિત્ર દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી બધા જ પાપ આપણા નષ્ટ થાય છે અને ભગવાન વિષ્ણુજીની સાથે સાથે માતા લક્ષ્મીજીની પણ કૃપા આખા વર્ષ દરમિયાન આપણા પર વરસતી રહે છે. તો આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું પણ ખૂબ જ મહત્ત્વ છે અને એટલે જ લોકો પવિત્ર સ્થળો જેવા કે હરિદ્વાર, વારાણસી, ઋષિકેશ જેવા પવિત્ર સ્થળોમાં જઈ અને પતિત પાવની મા ગંગાના સ્નાનનો લાભ લે છે અને પોતાને પવિત્ર કરે છે અને ખૂબ જ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા મેળવતા રહે છે. તો આજના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાનું પણ ઘણું જ મહત્ત્વ રહેલું છે. અને અત્યારના સમય મુજબ કોઈ વ્યક્તિ પવિત્ર જળાશય કે નદીઓમાં સ્નાન કરવા ન જઈ શકે તો પોતાના ઘરે જ પોતાના સ્નાનના જળમાં માતા ગંગાજીના જળને ઉમેરી અને એ જળથી પણ સ્નાન કરી શકે છે. તો દરેક વ્યક્તિ પોતાની શક્તિ, સામર્થ્ય અને ભાવ મુજબ આજના દિવસે પોતપોતાના ધાર્મિક કાર્યો કરતો રહે છે. આમ સ્નાનનું પણ આ દિવસે ખૂબ જ મહત્ત્વ છે. જો પવિત્ર નદીમાં સ્નાન કરવાનો મોકો મળ્યો હોય તો ત્યાં દીપદાન પણ કરે છે, એટલે કે પવિત્ર નદીના જળમાં દીપકને તરતો મૂકે છે. હવે જોઈએ પૂજા વિધિ અથવા પૂજન અર્ચન. તો ભક્તો કાર્તિકી પૂર્ણિમાના દિવસે સવારે પ્રાતઃકાળ સૂર્યોદય પહેલાં જ ઉઠી પવિત્ર નદીમાં આગળ જોયું તેમ સ્નાન કરે છે અને પછી દેવ મંદિરમાં અથવા તો પોતાના ઘરના જ દેવસ્થાનમાં પૂજા વિધિ કરે છે. પૂજા ભગવાન વિષ્ણુની અને માતા લક્ષ્મીની કરવામાં આવે છે, સાથે સાથે ભગવાન શિવની પણ પૂજા કરવામાં આવે છે. અને ખાસ કરીને આ દિવસે ભગવાન વિષ્ણુના સત્યનારાયણ સ્વરૂપની પૂજા અને કથા વાર્તા કરવામાં આવે છે. તેનું પણ ખૂબ જ અનેરું મહત્ત્વ રહેલું છે. ભક્તજનો પોતાના મંદિરમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું ધૂપ, દીપ, ફળ, ફૂલ અને નૈવેદ્ય અર્પણ કરીને પૂજન વિધિ કરે છે અને પછી આરતી પણ ઉતારે છે. હવે જાણીએ વ્રત. તો ઘણા ભાવિકજનો આ દિવસે ઉપવાસ રાખે છે અને આખો દિવસ ફક્ત ફળાહાર કે દુગ્ધાહાર કરે છે અને ભોજન લેતા નથી. આ રીતે પૂર્ણિમાનું વ્રત પણ કરતા હોય છે. એનું પણ ઘણું મહત્ત્વ છે. એમાં પણ આ વખતે ભગવાન શિવ અને વિષ્ણુ બંનેની પૂજા કરવાનું પણ ઘણું મહત્ત્વ છે. તો આ રીતે વ્રત પણ રાખી શકાય છે. વધુમાં આ પવિત્ર દિવસે આપણા પવિત્ર શાસ્ત્રોનું, ધર્મ ગ્રંથોનું વાંચન કરવાનું પણ ઘણું જ મહત્ત્વ છે. તો આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણના મુખે ગવાયેલી માતા શ્રીમદ ભગવદ્ ગીતા, ભાગવત ભાગીરથી અને રામચંદ્ર ભગવાનજીનું ચરિત્ર રામાયણ જેવા ધાર્મિક અને પવિત્ર ગ્રંથોનું વાંચન કરવાથી પણ અધિક પુણ્ય ફળ મળે છે. આજના શુભ દિવસે ધર્મગ્રંથોના વાંચનની સાથે સાથે જ ઓમ નમઃ શિવાયનો શિવ મંત્ર અને ઓમ નમો ભગવતે વાસુદેવાય એ મંત્રનો જાપ પણ ખૂબ મંગલકારી છે. વધુમાં આ દિવસે કાર્તિકી પૂર્ણિમાના દિવસે ચંદ્રદેવનું પૂજન કરવાનું અને તેમને રાત્રે જળનો અર્ઘ્ય આપવાનું પણ અનેરું મહત્ત્વ છે. જો બની શકે તો રાત્રે જળનો અર્ઘ્ય અવશ્ય આપવો અને તેમાં દૂધ મેળવીને અર્ઘ્ય આપવાથી વધુ ફળ પ્રાપ્ત થાય છે. તો ભાઈઓ અને બહેનો, આપણે કાર્તિકી પૂર્ણિમા વિશે જોયું, એમાં વ્રતનું મહત્ત્વ, મુહૂર્તો, પૂજા વિધિ, વ્રત, દાન, યજ્ઞ, ધાર્મિક ગ્રંથોનું વાંચન, એ બધાની શું અગત્ય છે તે વિશે આપણે જાણ્યું. આશા રાખું છું કે આપને આ વાત ગમી છે. જો ગમી હોય તો આપણી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ફરીને મળશું બીજી કોઈ સારી વાત સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય હરિનારાયણ.